નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠા તલોદથી તલોદમાં મહીયલ પ્રાથમિક શાળા અધ્યયન સંપુટ અને પ્રશિક્ષણ તાલીમ કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠાના તલોદમાં મહીયલ પ્રાથમિક શાળાના અધ્યયન સંપુટ અને પ્રશિક્ષણ તાલીમ કાર્યક્રમ, જેમાં તલોદ તાલુકાના દરેક પ્રાથમિક શાળાના શિક્ષકો હાજર રહ્યા. આજના કાર્યક્રમમાં તાલીમ શિક્ષકો શિક્ષણના નવા પ્રવાહો વાકેફ થાય, શિક્ષકો પોતાના વર્ગખંડમાં શિક્ષણ વિભાગમાં આવેલા નવા અભ્યાસક્રમો, અધ્યયન સામગ્રીથી પરિચિત થાય અને પોતાના બાળકોને પોતાના વર્ગખંડમાં બાળકો જોડે કરાવી શકે તે હેતુથી તે માટે આ કાર્યક્રમનું આયોજન થયું છે. જેમાં તલોદ તાલુકાના ધોરણ 1 અને ધોરણ 2માં અભ્યાસ કરાવતા બાળકો, અભ્યાસ કરાવતા શિક્ષકો હાજર રહ્યા હતા. પોતાના વર્ગખંડમાં સજ્જતા કેળવવાનો મુખ્ય હેતુ છે. બાળકો ભણી ગણીને ખૂબ જ આગળ આવી તેવી આશા રાખવામાં આવે છે. Reporter Paresh Sharma, SD news Gujarati, Talod, Sabarkantha.